Surat માં News Capitalના સવાલ સાંભળીને ઇજનેર ભાગ્યા છે. કતારગામના કાર્યપાલક ઇજનેર કામિની દોશી રફુચક્કર થયા. ગેરકાયદે ગોડાઉનમાં આગની ઘટના પર જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું. News Capitalના સવાલથી કાર્યપાલક ઇજનેર ગભરાયા. ઓફિશિયલ કાર્ડ મોકલી ઇન્ટરવ્યુનો સમય પણ માંગ્યો હતો. સાંજે વાત કરીશ તેમ કહીને કાર્યપાલક ઇજનેર કામિની દોશી ત્યાંથી ભાગી ગયા. અધિકારીઓની જવાબદારી પર હવે પ્રશ્ન ઉઠાવતી મીડિયાને જોઈને ભાગવાની આ નવી પરંપરા શું સામે આવી રહી છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. કતારગામના ઇજનેરનો આ ભાગોરે વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે.
News Capitalની ટીમ કતારગામ ઝોન પર પહોંચી છે અને કતારગામ ઝોન પર પહોંચતા જ આજે કામિની દોશી છે અધિકારી, તે ગાડીમાં બેસીને આજે જે તે સવાલોથી બચવા માટે ભાગતા હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવ્યા છે. News Capitalની ટીમે ઓફિશિયલ અધિકારીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, કાર્ડ મોકલાવ્યું હતું, પરંતુ કાર્ડ જોતાની સાથે જ અધિકારી ચેમ્બરની બહાર આવી ગયા. હું જે કહીશ એ સાંજે કહીશ તેવું કહીને પોતાની કારમાં બેસીને રફુ ચક્કર થઈ ગયા. એટલે કે પ્રજાના પ્રશ્નોની કંઈ પડી જ ન હોય આ જાડી ચામડીના અધિકારીઓને. અને ગેરકાયદેસર બાંધકામની બેફામ મંજૂરી આપનારા આજે કાર્યપાલક કામિની દોશી સામે અગાઉ પણ અનેક ફરિયાદો થઈ ચૂકી છે અને તેનો કોઈ નિકાલ આવ્યો નથી. ત્યારે જીઆઈડીસીમાં જે આગ લાગી હતી તે આજુબાજુના ખાતાઓમાં પ્રસરતા જે છે તે અટકી ગઈ હતી, પરંતુ ફાયરના જવાનોની મહેનતના કારણે આગ પ્રસરતા અટકી હતી. અને આ ગેરકાયદેસર સ્ટ્રક્ચર હોવા છતાં જીઆઈડીસીની સાથે કોઈ સંકલન અધિકારીઓએ ન કર્યું તેના કારણે આ ઘટના બની હતી. કહી શકાય કે થોડા દિવસો પહેલા એટલે કે જે News Capital ટીમે કામિની દોશીને સવાલો કર્યા હતા કે જો કોઈ આ પ્રકારની ઘટના બનશે તો જવાબદારી કોની, તે સમયે પણ તેમને મૌન ધારણ કર્યું હતું, કોઈ જવાબ આપ્યો નહોતો. અને ત્યારબાદ થોડા સમયમાં જ આજે ઘટના બની છે. પચીસ નવેમ્બરની જે સવાલો News Capitalના હતા અધિકારીને કે કોઈ ઘટના બને તો જવાબદારી લેશો કે નહીં, પરંતુ પચીસ નવેમ્બર બાદ આજે આગની ઘટના સામે આવી છે. એટલે સીધી જવાબદારી કામિની દોશી કે જે કાર્યપાલક ઇજનેર કતારગામ ઝોનના છે તેમની આવે છે. પરંતુ News Capitalની ટીમ કતારગામ ઝોન પર પહોંચતાની સાથે જ અધિકારી છે ગાડીમાં બેસીને રફુ ચક્કર થઈ ગયા છે. જાણે પ્રજાની કઈ પડી જ ન હોય તે પ્રકારનો ઘાટ અહીં સર્જાયો છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.